બે દિવસ પહેલાં ગુજરાત કોંગ્રેસનું એક પ્રતિનિધિ મંડળ જે છે એ દિલ્હી rahul gandhiને મળવા જાય છે. સંભવત એ ચર્ચા એમની હોઈ શકે કે ગુજરાત પ્રદેશ પ્રમુખ ની પસંદગીની વાત હોઈ શકે, પરંતુ એ જ્યારે મળવા જાય છે ને પછી ત્યાંથી એક ફોટો જે રિલીઝ થાય છે એ ફોટોમાં rahul gandhi છે અને સાથે ગુજરાત કોંગ્રેસના નેતા છે, તો એ ફોટો પછી જ્યારે વાયરલ થાય છે ને પછી એનાથી મુસ્લિમ સમાજની એક પ્રતિક્રિયા આવે છે કે ગુજરાતમાંથી કોંગ્રેસના આટલા બધા નેતા જ્યારે જઈ રહ્યા છે દિલ્હી, તો એમાં કોંગ્રેસનું કોંગ્રેસમાં અહીં મુસ્લિમ પ્રતિનિધિત્વ કોઈ જ ત્યાં દેખાતું નથી. તો એને લઈને મુસ્લિમ સમાજનો ભયંકર આક્રોશ છે અને આ આક્રોશ ગઈકાલથી થોડો વધ્યો છે અને સોશિયલ મીડિયા પર એને અંગે પોસ્ટ થઈ રહી છે. તો આપણે આ વિશે તૌફિક ઘાંચી જે આ પૂરી ઘટનાને લઈને તેના પર ધ્યાન રાખી રહ્યા છે, તો તૌફિક, સોશિયલ મીડિયા પર કોણ શું લખી રહ્યું છે સૌથી પહેલાં એ વાત, અને મુસ્લિમ સમાજનો આક્રોશ કેટલો આવી રહ્યો છે આ પૂરી ઘટનાને લઈને, તો એ જરા જણાવો.
ગુજરાતમાં અત્યારે જે પ્રકારે શક્તિસિંહ ગોહિલ પ્રદેશ પ્રમુખ હતા, એમણે રાજીનામું ધરી દીધું છે અને હાલ ગુજરાતના પ્રદેશ પ્રમુખ કોણ છે એ મામલે અલગ અલગ નામોની અટકળો ચાલી રહી છે અને સંભવત એને લઈને જે rahul gandhiને એનું જે પ્રદેશનું આખું એક મંડળ છે, આગેવાનો છે, એ લોકો પહોંચ્યા હતા.
હમ
તો એમાં દરેક સમાજ, તમે એસટી લઈ લો, એસસી લઈ લો, ઓબીસી સમાજ છે, એમનું પ્રતિનિધિ એમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું.
ઓકે.
પરંતુ ગુજરાતમાં સાહીઠ લાખથી વધારે મુસ્લિમ સમાજ છે, એનાથી વધુ છે, તો એ લોકોનું પ્રતિનિધિત્વ તરીકે કોઈ પણ મુસ્લિમ અગ્રણી જે આગેવાન છે, જે કોંગ્રેસના સંગઠનમાં છે કે કોઈ પૂર્વ પ્રમુખ હોય, પૂર્વ કેબિનેટ મંત્રી હોય, ધારાસભ્ય હોય કે કાર્યકારી પ્રમુખ હોય, એ લોકોને એક ચોક્કસ એ લોકોને નિમંત્રણ આપતા હોય છે અને મુકુલ વાસનિક છે બધું નક્કી કરતા હોય છે, એથી નામો જાય.
હમ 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 ઓબ્વિયસલી, હા. હમ
તો જ્યારે ત્યાં પહોંચ્યા ત્યારે દરેક સમાજના પ્રતિનિધિ ત્યાં હતા, કારણ કે ચર્ચા એ હતી કે ભાઈ હવે પ્રદેશ પ્રમુખ કોણ રહેશે. વારંવાર rahul gandhi કહી રહ્યા છે કે ભાઈ બે હજાર સત્યાવીસમાં અમે તમને હરાવીશું.
હમ
આજ એમણે જે સાંસદ જે લોકસભામાં વાત કરી હતી કે તમે લખીને લઈ લો, હમ હરાવીશું. ગુજરાતે આવ્યા તો પણ એમણે કહ્યું કે ભાઈ રેસના છે, લગ્નના ઘોડા છે, એ વાત કરી.
હમ હમ
એટલે ચોક્કસ કોંગ્રેસની એક રણનીતિ છે કે ભાઈ કોણ મજબૂત માણસ તરીકે પ્રદેશ પ્રમુખમાં ચાલે, જે બધાને સાથે લઈને જઈ શકે. એટલે દરેક સમાજના નેતાઓ પણ ગયા. જ્યારે આ ફોટો રિલીઝ થયો એ સમયે સોશિયલ મીડિયામાં આની ભયંકર પ્રતિક્રિયા આવવાની ચાલુ થઈ.
હમ
અને સલીમ હાફેજી છે, જે પોતે પત્રકાર પણ છે અને એ રાજકીય વિશ્લેષક પણ કહી શકો ને અનેક એવા મુદ્દા છે જેને લઈને પોતે સોશિયલ મીડિયામાં એમનો પક્ષ મૂકતા હોય છે, એમની રાય મૂકતા હોય છે.
અચ્છા, બરાબર.
એમણે આ મામલો લખ્યો.
હમ
આ મામલો લખ્યા પછી અલગ અલગ શહેરો, અલગ અલગ જિલ્લામાં પણ આ વાત પહોંચી અને લોકો જે કોંગ્રેસ સાથે સંકળાયેલા છે કે જે મુસ્લિમ અગ્રણીઓ છે, એમને એવું લાગ્યું કે ભાઈ આપણું પ્રતિનિધિત્વ ક્યાં છે?
હમ હમ હમ
કેમ કે આજ કોંગ્રેસ પાર્ટીના સાથે મોટા ભાગનો મુસ્લિમ વર્ગ સંકળાયેલો છે, એમને મત કરે છે, આ હકીકત છે.
હમ
તો પ્રતિક્રિયા આવવાની ચાલુ થઈ અને એમણે લખ્યું કે ભાઈ આ જે પ્રકારની સ્થિતિ થઈ છે સલીમ હાફેજીએ, તો કે ભાઈ મુસ્લિમ પ્રતિનિધિત્વ આમાં ક્યાં છે, કેમ કોઈ મુસ્લિમ નથી?
હમ હમ
ને પછી અલગ અલગ રીતે આ પ્રતિક્રિયા આવવાની ચાલુ થઈ છે અને પછી ડેમેજ કંટ્રોલ માટે કોંગ્રેસના નેતાઓને લાવવામાં આવ્યા છે.
અચ્છા, એ ડેમેજ કંટ્રોલ કેવી રીતે થાય આનું તો?
ડેમેજ કંટ્રોલ એવી રીતે થયું કે આમાં પ્રક્રિયા એવી રીતે હોય છે કે જ્યારે આ લોકોને મળવા બોલાવે છે ત્યારે પ્રભારી તરીકે હાલ મુકુલ વાસનિક છે, એઆઈસીસી જે આખું એમનો એના એ સભ્ય પણ છે અને ગુજરાતથી પ્રદેશ પ્રમુખ જ નામ એમને આપે કે શક્તિસિંહ હતા એટલે સ્વાભાવિક છે કે અહીંથી નામ ગયા હોય.
હમ
એવું તો ના હોય કે આજે એમને કીધું હોય ને કાલ લિસ્ટ જતું રહ્યું હોય.
એવું ન હોય, હા,
આ લિસ્ટ તો અનેક મહિના પહેલાં નક્કી થયું હોય, કેમ કે rahul gandhi પાસે પણ સમય આ લોકોને લેવો પડે, એટલે સ્વાભાવિક છે કે એ દરમિયાન શક્તિસિંહ ગોહિલે જ અહીંથી નામ મોકલેલા હોય.
બરાબર છે.
ડેમેજ કંટ્રોલ એ રીતના થયો કે ગુજરાતના કાર્યકારી પ્રમુખ તરીકે પ્રદેશના એક કદીર પીરજાદા સુરતના છે, એમને બનાવેલા છે.
હમ
એમણે એક વિડીયો એવો રિલીઝ કર્યો જ્યારે મુસ્લિમોના અંદર ભયંકર આક્રોશ વ્યાપી નીકળ્યો ત્યારે કે ભાઈ મને પ્રદેશ પ્રમુખ કાર્યકારી હું છું, મને આમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ એક ધાર્મિક પ્રસંગ હતો અને એ ધાર્મિક પ્રસંગમાં એમને ત્યાં જવાનું હતું, ત્યાં તેમને હાજરી આપવાની હતી, એ કારણસર એ દિલ્હી ના જઈ શકે, આવો એમણે એમનો પક્ષ મૂક્યો.
હમ અચ્છા.
હવે આ જ ફેસબુક પર આ સલીમ હાફેજીએ એમણે લખ્યું છે કે જો તમને કાર્યકારી પ્રમુખ તરીકે તમે હતા અને તમને આમંત્રણ આપવામાં આવ્યું તો તમે અન્ય કેમ કોઈને સૂચના ના આપી?
હમ બરોબર છે. સા
એમણે એ પણ લખ્યું છે કે ભાઈ પોલિટિકલ અફેર્સ કમિટી છે જેમાં વાંકાનેરના પૂર્વ ધારાસભ્ય છે, બરાબર છે, એ પીરજાદા પોતે પણ ત્યાં છે,
હમ હમ બરોબર.
તો એમને એમને કેમ ત્યાં તમે એમને પણ પાર્ટીએ કેમ ના બોલાયા, એ પણ એમણે વાત મૂકી.
હમ
અને તમે અન્ય ધારો કે ભાઈ ગુજરાતમાં એક મુસ્લિમ ધારાસભ્ય એક Imran Khedawala છે, એમને કેમ નહીં?
હમ
એટલે એમણે અલગ અલગ મુદ્દા સવાલ ઉપસ્થિત કર્યા અને એ પોસ્ટ છે એની કોમેન્ટો પણ જોવા જેવી છે.
હમ
એની કોમેન્ટોમાં ઘણા બધા જે મુસ્લિમ લોકો છે એમણે પક્ષ મૂક્યો છે કે ભાઈ આ કદીર પીરજાદાને સુરતમાં પણ કોઈ ઓળખતું નથી,
હમ હમ બરોબર.
અલગ અલગ પક્ષ મૂક્યા છે અને એને લઈને રોષ હજી એટલો એટલે ફાટી નીકળ્યો છે કે ભાઈ muslim samaj કોંગ્રેસ સાથે જોડાયેલો છે તો મુસ્લિમ લીડરો જે કહેવાય અને મુસ્લિમ સમાજને તમે સ્પષ્ટ સાઈડ લાઈન કરી દીધો છે.
હમ હા, એટલે તોફિક, તમે જે કીધું એ પ્રમાણે કે ઘણી વખત એટલે આપણે બીજેપી અત્યારે શાસનમાં છે તો એ એવી કાળજી રાખે છે કે ભાઈ બધા જ સમાજ અમારી સાથે રહે, એટલે બીજેપીનું જે વલણ છે ઓવરઓલ લઘુમતીને લઈને, તેમ છતાં એમનું પ્રતિનિધિત્વ દેખાય એની કાળજી રાખે છે.
સાથે
પણ કોંગ્રેસ કોંગ્રેસની તો બહુ સ્ટ્રોંગ એવું કહેવાય કે ભાઈ વોટર રહ્યા છે મુસ્લિમો અત્યાર સુધી, તો આપણે એ જોયું છે એ પ્રકારનું વલણ, આગળ શું થાય છે તો ખબર નથી.
અરે
તો એ પ્રકારના કેસમાં જ્યારે સામાન્ય મુસ્લિમ જે જુએ આ પ્રકારનું કે ભાઈ પ્રતિનિધિત્વ જે દિલ્હી ગયું છે અહીંયાથી કોંગ્રેસ વતી અને એમાં મુસ્લિમ પ્રતિનિધિત્વ કોઈ નથી, તો એ મને એવું લાગે છે કે એનું ધ્યાન તો દિલ્હીના નેતાઓને પણ જવું જોઈએ ને અલ્ટિમેટલી, એ કેમ ન ગયું?
નથી. હમ
એટલે આ જ્યારે અહીંયાથી જવાના હશે, મંજૂરી લીધી હશે, તો એમાં ઘણા બધા લિસ્ટમાં કોઈ કપાયા હશે, કોઈ ઉમેરાયા હશે. તો કોંગ્રેસમાં આટલી આની જે કંઈ મશક્કત થઈ હશે આ લિસ્ટ બનાવવાની, તો એમાં એ કોઈને ખ્યાલ નહીં આવ્યો કે આમાં કોઈ મુસ્લિમ નથી, કાં તો લિસ્ટમાં હોય ને પછી નીકળી ગયા હોય, શું હશે આખો મામલો?
સવાલોમાં અનેક અત્યારે ઉપસ્થિત થઈ રહ્યા છે કે જ્યારે આ ફોટો રિલીઝ થયો એ પછી આ કાર્યકારી જે પ્રમુખ છે ગુજરાતના કોંગ્રેસના કે કદીર પીરજાદા, તો એ પછી જ એમને કેમ ખુલાસો કરવો પડ્યો?
અચ્છા. હમ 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 બરાબર.
કેમ કોંગ્રેસે કે આ કદીર પીરજાદાએ લિસ્ટ ના બતાવ્યું? એમણે એક વિડીયો બનાવ્યો છે દોઢ મિનિટ આસપાસનો, એમણે એમ કેમ વિડીયો ના બતાવ્યો?
અચ્છા.
એ વિડીયોમાં બી આ મારા પાસે આ જે ડેલિગેશન ગયું હતું તો એના માટે આ એપોઇન્ટમેન્ટ પણ લીધેલી છે ને એમાં સભ્ય તરીકે મારું નામ છે, એક એ વસ્તુ એમણે નથી બતાવેલી.
અચ્છા. હમ
એટલે ચોક્કસપણે કે ભાઈ આ જે ડેમેજ કંટ્રોલ થયો, મુસ્લિમ નારાજ થયા, એ કારણસર આ કાર્યકારી પ્રમુખ છે એમના પાસે વિડીયો બનાવેલો. હવે સવાલ બીજો એ ઉપસ્થિત થાય છે કે ગુજરાત કોંગ્રેસના બીજા એક મુસ્લિમ નેતા છે જેમનું નામ છે હાજી જુમા રાયમા, પોતે કચ્છથી છે, બહુ સિનિયર આગેવાન છે.
બરાબર.
એમણે પોતે એક વિડીયો બનાવીને એમણે તો સ્પષ્ટ નારાજગી rahul gandhi અને ખડગેજીના સામે સ્પષ્ટ નારાજગી દર્શાવી કે ભાઈ ગુજરાતમાં અમે આટલા બધા મુસ્લિમ છે, મોટા ભાગનો મુસ્લિમ વર્ગ કોંગ્રેસના સાથે સંકળાયેલો છે, તો અમારી આ નજર મતલબ અમને કેમ ના ગણે, અમને પ્રતિનિધિત્વ કેમ આપવામાં ના આવ્યું?
હમ હમ
તો એમના જ આ વિડીયો પરથી સવાલ એ ઉપસ્થિત થઈ રહ્યો છે કે ભાઈ આ કદીર પીરજાદા છે ખોટું બોલી રહ્યા છે, ઘટના પછી વિડીયો બનાવ્યો.
હમ હમ
કદીર પીરજાદાને જો આમંત્રણ આપવામાં આવ્યું હતું તો એમણે જે આ વાંકાનેરના જાવેદ પીરજાદા પૂર્વ ધારાસભ્ય છે, તો કોંગ્રેસના જે તમે કીધું કે ભાઈ અન્ય નેતાઓનું ધ્યાન કેમ ના ગયું, તો આ વાંકાનેર પીરજાદા છે, વાંકાનેરના છે જાવેદ પીરજાદા, તો પોલિટિકલ અફેર્સ કમિટીના સભ્ય છે.
હમ હમ હમ
તો કોંગ્રેસના સિનિયર નેતાઓ, ચાહે કેન્દ્રના હોય કે ગુજરાતના હોય, કદીર પીરજાદાએ જો એવું કહ્યું હોય કે ભાઈ હું ધાર્મિક પ્રસંગમાં હું નથી આવી શકવાનો, અને કદીર પીરજાદાએ જે પ્રકારે એમનો દાવો છે મુજબ કે ભાઈ મને આમંત્રણ હતું તો એમણે અન્ય મુસ્લિમ અગ્રણીઓને કીધું નહીં કે તમે જાઓ, તો એમણે આ નથી કર્યું.
હમ હમ બરાબર છે.
તો કોંગ્રેસના જે ગુજરાતના જે નેતા ગયા હતા કે જે યાદી તૈયાર થઈ હતી કે જે કેન્દ્રના નેતા કે પછી મુકુલ વાસનિક, એમણે અન્ય મુસ્લિમ આગેવાનોને કેમ ના જાણ કરી કે ભાઈ તમારા એક પ્રતિનિધિ મંડળ તરીકે
હમ હમ હમ
જાવેદ પીરજાદા નથી, ચલો એ એ કોઈ કામમાં નથી, તો ગુજરાતમાં એક માત્ર મુસ્લિમ મુસ્લિમ ધારાસભ્ય છે Imran Khedawala, તમે એમને જાણ કરી હતી?
બહુ બધા નેતા મળી શકે, બહુ. હા. હમ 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 હમ
એમને જાણ નથી કરેલી. એ સિવાય તમે કે ભાઈ એઆઈસીસીનો સભ્ય હોવો જોઈએ, પૂર્વ પ્રમુખ હોવો જોઈએ, પૂર્વ અધ્યક્ષ હોવો જોઈએ, પૂર્વ વિપક્ષનો નેતા કે પૂર્વ મંત્રી, તો ગુજરાતમાં એ નથી. ચલો વાંકાનેરના પીરજાદાને નથી બોલાવ્યા તમે, ઇમરાન ખેડાવાલાને નથી કીધું, તો ગુજરાતમાં વિપક્ષનો નેતા મુસ્લિમ બની શકે ધારાસભામાં?
હમ
નથી અત્યારે. પૂર્વ મંત્રી અત્યારે નથી, પ્રદેશ અધ્યક્ષ તમે મુસ્લિમને બનાવવાના નથી, તો પછી તમે Gyasuddin શેખને છેલ્લે કહી શકતા હતા કે ભાઈ તમે પણ મૂળ મુદ્દે આમણે આ વિડીયો જે બનાવ્યો ને એ વિડીયો ચોક્કસ નેતાઓના કહેવા ઉપર બનેલો હોય ડેમેજ કંટ્રોલ માટે, અને કોંગ્રેસના નેતા અન્ય મુસ્લિમ લીડરોને બોલાવી શકતા જો એમને બોલાવવા હોતા તો.
બરોબર. હમ
આ ડેમેજ કંટ્રોલ હજી નથી થયું અને આનું પરિણામ કોંગ્રેસે ભોગવવું પડશે.
હમ એટલે તોફિક, તમે જે કહો છો એમ કે પોલિટિકલ પાર્ટીઓ જે છે એ તો ઘણું બધું એક ચહેરો બતાવવાનો હોય છે એમને, અને એક પોતે અંદર જે કંઈ એમનું ચાલતું હોય તો એ બતાવવા માટે પણ એક પ્રતિનિધિ એમને મુસ્લિમ સમાજનો ન મળ્યો, એટલે એ બહુ એવી ઘટના છે વખોડવા લાયકને મુસ્લિમ સમાજ અત્યારે વખોડી પણ રહ્યો છે.
હમ હમ
પણ એક બીજી વાત એવી આવે છે કે આ જે ઘટના છે પૂરી, એમાં એવું બની શકે કે મુસ્લિમ સમાજના પ્રતિનિધિ એ ન આવે એવું કોઈ કે કોંગ્રેસમાં ઈચ્છ્યું હોય?
હમ મારે પ્રદેશના નેતાઓ સાથે વાતચીત થઈ, જેના સાથે સંબંધો છે મારે, તો એક એવા નેતા છે, એ નેતા એવું ઈચ્છતા હોય છે કે ભાઈ ક્યાંક ને ક્યાંક અમુક ચોક્કસ જે વ્યક્તિઓ છે જે લોકો વારંવાર આક્રમકતાથી એમની વાત મૂકતા હોય છે, એવા લોકો સાઈડ લાઈન રહે અને એમના કહ્યા ગરા હોય એ કહ્યા ગરાને સંગઠનમાં એક હોદ્દો આપી દેવો કે જે હોદ્દો એ લઈને બેસી રહે.
હમ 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 હમ
એનો દાખલો હું તમને આપું કે ભાઈ જે પ્રકારે વિરોધ થયો છે એમાં અનેક પ્રશ્નો પણ અત્યારે આપણે કોમેન્ટો વાંચીએ કે પોસ્ટો વાંચીએ એમાં જોવા મળે છે કે ભાઈ બે હજાર ચૌદથી લઈને બે હજાર પચીસ અત્યારે ચાલે છે, એ દરમિયાન એવા અનેક પ્રશ્નો ઉપસ્થિત થયા કે જેને લઈને મુસ્લિમ ગુજરાતની જ આપણે વાત કરીએ કે પછી દેશ લેવલે પણ કે ભાઈ ધારો કે આ વકફ આવ્યો, જ્યારે એનઆરસીનો મુદ્દો આવ્યો, તો આમાં જે જે મુદ્દા આવ્યા એ દરમિયાન
હમ હમ
આ જે કાર્યકારી પ્રમુખ છે કદીર પીરજાદા,
હમ
એ પોતે એક પણ મુદ્દામાં આવેદનપત્ર આપવામાં, મુસ્લિમોના પ્રશ્નની વાત કરું છું, એ તો કાર્યકારી પ્રમુખ છે, એક પણ મુદ્દામાં એ આગળ આવ્યા?
હમ હમ
ક્યાં એમણે આંદોલન કર્યું? ક્યાં એમણે આવેદનપત્ર આપ્યું? આવા અનેક પ્રકારના સવાલો ઉપસ્થિત થયા છે.
હમ
એક પત્રકારનો તો મેં વિડીયો જોયો, તેમાં તે સ્પષ્ટ એવું કહેતા હતા કે ભાઈ એમણે એમના અઢાર ઓગણીસ વર્ષના કેરિયર છે, કેરિયર દરમિયાન આ કદીર પીરજાદા કોણ છે એ જ એમને ખબર નથી.
હમ હમ
અને એમણે એ પણ સવાલ ઉપસ્થિત કર્યા કે ભાઈ આટલા પ્રશ્નો મુસ્લિમોના સામે ઇસ્યુ હોવા છતાં આ કદીર પીરજાદા ક્યારે વિરોધમાં આવ્યા?
હમ પણ તમે જેમ કહો છો કે જે એક મુસ્લિમ સમાજના એવા નેતા છે જે પોતાના પગભર છે, તો ઓબ્વિયસલી એ જે પગભર હોય એવા કોંગ્રેસી મુસ્લિમ નેતાઓને આ લોકો આવું નિવેદન આપવા માટે સમજાવી નહીં શક્યા હોય, એટલા માટે એ તમે જે કહો છો એ પીરઝાદાને લાવ્યા હશે, એ એક શક્યતા છે.
હમ છે નહીં શક્યતા એટલે મૂળ શક્યતા એટલે કે સંગઠનમાં તમે અત્યારે જુઓ કે ભાઈ એક મેં આ કાર્યકારી પ્રમુખનું કીધું, હવે ગુજરાત જે લઘુમતી વિભાગ છે એના પ્રદેશના પ્રમુખ તરીકે છે વજીર ખાન પઠાણ.
હમ હમ
હવે આ બે હજાર ચૌદથી બે હજાર પચીસ સુધી જે ઘટનાક્રમ બન્યા, ક્યારે એ એ ક્યાં દેખાયા સપાટી ઉપર?
હમ
ક્યાંય નથી દેખાયા, કોઈ જગ્યાએ નથી દેખાયા. એટલે ગુજરાતમાં જે મુસ્લિમોને હોદ્દા સંગઠનમાં આપવામાં આવે છે એ સંગઠનમાં હોદ્દેદારો જે છે એમાંથી એમને ઓળખે છે કેટલા લોકો? એમને એમના વિસ્તારમાં એ ઓળખે છે?
હમ
સૌથી મોટો પ્રશ્ન આ ઉપસ્થિત થયો છે. અને સંપૂર્ણ રોષ આ કદીર પીરજાદા પર જે પ્રકારે પેલા સલીમ હાફિઝે એમની પોસ્ટમાં લખ્યું છે એ એ તરફ એટલે ઠલવાયો કે ભાઈ તમે કાર્યકારી પ્રમુખ છો, તમે અત્યારે ખુલાસો કરી રહ્યા છો, મને આમંત્રણ આપ્યું છે તો કેમ અન્યને તમે ના કીધું?
હમ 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 હમ
અને આ જ કદીર પીરજાદાની વાત કરું તો જે પ્રકારે વિડીયો પણ મારા પાસે આવ્યો છે કે હમણાં સુરત શહેરની જે તાજી આખી કમિટી છે તો એમાં સી આર પાટીલ જ્યારે આવતા હતા તો એમની ખુરશી એમણે બિછાઈ છે વ્યવસ્થિત રીતે, એ વિડીયોમાં દેખાય છે.
અચ્છા,
પછી ત્રણ ચાર વર્ષ પહેલાં કોઈ કાર્યક્રમ હશે સુરતમાં, આજ કદીર પીરજાદા જ્યારે સી આર પાટીલ એ પ્રદેશ પ્રમુખ જ છે, એમને હાર પહેરવા જતા હતા તો સી આર પાટીલે હાર ના પહેર્યો એમના હસ્તે, એ પણ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
બરાબર. હમ પણ તોફિક, કોંગ્રેસની જે કોર નીતિ કહેવાય તો એમાં તો એવું આવે છે કે ભાઈ સેક્યુલર પાર્ટી છે અને મુસ્લિમ કે જે દલિત સમાજ છે બધા સમાજને સાથે લઈને એ ચાલે છે. બધા પક્ષો દાવા કરે છે, પણ કોંગ્રેસનો દાવો એ રહ્યો છે બહુ સ્ટ્રોંગલી અને એ લોકોએ એ ધ્યાને રાખ્યું છે. પણ સમહાઉ આ જે કિસ્સો છે, આ જે આટલી મોટી ઘટના બનીને એમાં હવે મુસ્લિમ સમાજની એક નારાજગી આવી છે, તો આ તમે કીધું કે ભાઈ એક ડેમેજ કંટ્રોલ કર્યું છે એ લોકોએ, પણ એ ડેમેજ કંટ્રોલ કોઈ રીતે સફળ લાગતું નથી એ.
હમ હમ એ એટલે નથી રાખતું કે ભાઈ કદીર પીરજાદાને ઓળખે છે કોણ?
હા, પણ હવે હવે કોંગ્રેસ પક્ષ પાસે આ મુદ્દે સ્પષ્ટતા કરવાનો કયો માર્ગ બચ્યો છે?
પહેલી વસ્તુ તો જે પ્રકારે આ લોકો કહે છે કે ભાઈ આ કાર્યકારી પ્રમુખનો દાવો છે કે ભાઈ મને આમંત્રણ આપ્યું હતું, તો જો એમનું યાદી બની હશે, કોંગ્રેસે પહેલે યાદી જાહેર કરવી જોઈએ, યાદી જાહેર કરવી જોઈએ.
હમ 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 અચ્છા, યાદી જાહેર કરવી જોઈએ. હા, એનાથી સ્પષ્ટ થઈ જાય.
હા, બીજું એ સ્પષ્ટતા કરવી જોઈએ કે ભાઈ આ કાર્યકારી પ્રમુખને તમે નિમંત્રણ આપ્યું હતું એ નહોતા આવી શક્યા, કારણ કે મુસ્લિમોનું એટલું બધું અહીંયા તમે કહી શકો કે ભૂતકાળના હાલ મંત્રી પણ નથી, તમે ચોક્કસ એમનો ક્રાઇટેરિયા છે, બોલાવવા માટેનો એમનો ક્રાઇટેરિયા છે.
હમ
તો કદીર પીરજાદાના દાવા મુજબ એમણે ના પાડી હતી, તો પાર્ટી લેવલે અન્ય કોઈ મુસ્લિમ નેતાઓ છે એમનો સંપર્ક કરવામાં આવ્યો છે?
હમ
બંધારણીય પદ ઉપર Imran Khedawala છે, આ જાવેદ પીરજાદા જે પોતે પોલિટિકલ અફેર્સ કમિટીના એ પોતે સભ્ય છે, પૂર્વ ધારાસભ્ય Gyasuddin Shaikh છે, હાજી જુમા રાયમા છે, એમણે તો પોતે સ્પષ્ટ નારાજગી દર્શાવી છે.
હમ હમ
આ મોટા ચહેરા તમે કહી શકો, એમનો સંપર્ક થયો છે?
બરાબર. હમ એટલે એમને કોંગ્રેસ પક્ષ જોડે જે હવે સ્પષ્ટતા કરવા માટે જે એમની જોડે માર્ગ બચે છે, તો એ લિસ્ટ માત્ર એ બતાવે અને જેમને એમણે આમંત્રણ માટે જે
લિસ્ટ છે, લિસ્ટ બતાવે તો પ્રશ્ન તો ઊભો જ છે ને કે ભાઈ આમે ના પાડી તો અન્યનો તમે કેમ સંપર્ક ના કર્યો?
હા હમ હમ બરોબર છે. તો આ હતી ચર્ચા. એમાં તોફિક ને ખાસ આપણે એમને અહીંયા બેસાડ્યા અને એમની સાથે આ વાતચીત કરવાનો મુદ્દો એટલો છે કે મુદ્દો લોકલ છે, પણ એની અસર ક્યાંક એક મોટા સમૂહ સમાજને, બહોળા સમાજને થઈ રહી છે. અને ત્રીસ વર્ષથી કોંગ્રેસ પાર્ટી હજુ ગુજરાતમાં નથી આવી રહી એવી રીતે શાસનમાં.
હજી એક એવી પણ શક્યતા છે જે કે ભાઈ આ તમે જે પેલો પ્રશ્ન પૂછ્યો વાત જોડી દો, એ પોસ્ટનું જ મને હાલ યાદ આવ્યું કે ભાઈ આજે સલીમ હાફેજીએ પોસ્ટ લખી છે એમાં એમણે લખેલું છે કે ભાઈ કોંગ્રેસ હવે એ પણ સ્પષ્ટતા કરી દે કે ભાઈ આવનારા સમયમાં તમે નવી બોડીની રચના કરશો તો કદીર પીરજાદાને તમે નહીં લો, એ રીતના તમે સ્પષ્ટતા કરો.
તો હા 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 કહી દો. હા હમ
અને એ પણ જોવાનું રહેશે કે હવે નવી બોડીમાં કોંગ્રેસ દરેક સમાજને પ્રતિનિધિત્વ તો આપતા જ હોય છે સંગઠનમાં, એમાં કયા ચહેરાઓને પ્રતિનિધિત્વ આપે છે લઘુમતી સમાજમાં, એના તરફ, કારણ કે આક્રોશ તો હવે ક્યાંક ને ક્યાંક અત્યારે ખુલીને ગામડે ગામડે હજી ફેલાઈ રહ્યો છે અને કોંગ્રેસ પાસે ડેમેજ કંટ્રોલમાં ચોક્કસ નેતાઓ સિવાય કંઈ છે નહીં.
ઓકે. હમ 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 હમ
એક નેતાને આ કાર્યકારી પ્રમુખને ઉતાર્યા એ ફેલ ગયા, કારણ કે કોમેન્ટોમાં જ લખ્યું છે કે ભાઈ આમને કોઈ ઓળખતું જ નથી.
હમ
એટલે હવે એ જોવાનું રહેશે કે આ ડેમેજ કંટ્રોલ માટે જે મુખ્ય ચહેરાઓ મેં કીધા કે Imran Khedawala, પૂર્વ ધારાસભ્ય Gyasuddin Shaikh, જાવેદ પીરજાદા, હાજી જુમા રાયમા, પછી સુરતમાં છે અસલમ સાયકલવાળા, આ મોટા ચહેરાઓ છે.
તો એમને એ લોકો લાવે છે કે નથી લાવતા એ જોવાનું રહેશે હવે આવનારા સમયમાં.
એટલે આવનારા સમયમાં આ જે મોટા નેતા કીધા છે એમની પણ શું પ્રતિક્રિયા આવે છે એ પણ આપણે જોઈશું. અને rahul gandhi સમયાંતરે ગુજરાતમાં આવે કે પછી કોંગ્રેસનું બહુ વર્ષો પછી અહીંયા અધિવેશન થાય, એનાથી માત્ર કોંગ્રેસ પાર્ટી જે છે એ સક્ષમ નથી બનવાની. સક્ષમ તો અહીંયા ગ્રાઉન્ડ લેવલ પર કાર્યકર્તાઓ ઊભા થાય, એવા નેતાઓ ઊભા થાય, બધા બધા સમાજમાંથી ઊભા થાય, મુસ્લિમ સમાજમાંથી બી ઊભા થાય અને બીજા પણ સમાજમાંથી ઊભા થાય, તો એ જરૂરી છે. તો આ જે ચર્ચા કરી છે એમાં પણ આગળ જે કંઈ ડેવલપમેન્ટ આવે અને તો એના વિશે ફરી અમે ચર્ચા ફરી કરીશું અને અમને અત્યારે રજા આપશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.